જય વીર માંધાતા. હું છું સારણિયા નાનુભાઈ, Una તાલુકાના કાજડી ગામના સરપંચ તરીકે સેવા આપી રહ્યો છું. હાલમાં આપણે ભારત દેશમાં જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે નેતાઓ દ્વારા ખૂબ નિવેદનો આપી રહ્યા છે. એમાંનું હાલમાં જ એક ભાજપના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ અને ગુજરાતના નાણામંત્રી જે સમગ્ર સમાજને, સમગ્ર કોળી સમાજને ટાર્ગેટ કરી અને જે નિવેદન આપ્યું છે, ત્યારે આ લોકો આપણો વોટ બેંક તરીકે ઉપયોગ કરે છે અને પાછળથી આપણે બેફામ વાણી વિલાસ કરી અને આપણું અપમાન કરે છે. ત્યારે કનુભાઈ દેસાઈ આ ભાજપના ધારાસભ્ય હોય ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માગું છું કે આ નેતાઓ જે પાર્ટીના નેતાઓ બોલે છે તે પાર્ટીને આપણે વોટથી જવાબ દેવાનો છે. એટલે આ લોકસભાની ચૂંટણી સાત તારીખે સમગ્ર કોળી સમાજ આપણું જે અપમાન કર્યું છે કોળી સમાજનું, ત્યારે ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને એ લોકોને બતાવી દેવાનું છે કે કોળી પરિવારની શું તાકાત છે. એટલે મતદાનના દિવસે આ કનુભાઈ દેસાઈનું જે નિવેદન છે યાદ કરી અને કોંગ્રેસને મત આપી અને કોંગ્રેસને વિજય બનાવો એવી હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.